હેલો મિત્રો, તો કેમ છો? Good morning. સવાર સવારમાં મેલડી માના મંદિરે આવી ગયા છીએ. આપણે જવાનું છે સાપુતારા. મેલડી માના મંદિરથી શરૂઆત કરવી આપણે. ભાઈ શૂટરભાઈ, નિલેશભાઈ બધા આવી ગયા છે. આપણે જવાનું છે સાપુતારા. તો ગાઈસ, આપણે સવારમાં ખાધા પીધા વગરના આવી ગયા છે, તો અત્યારે હોલ્ટ કરી લીધો છે. ચા પાણી નાસ્તાનો, ચા, ઇડલી સાંભાર અને સમોસા. નાસ્તા પાણી કરી લીધા છે. હવે સાપુતારા બાજુ રવાના થવી. તો ગાઈસ, બધા આપણી આગળ પાછળ થઈ ગયેલા હતા, હવે બધા આપણી હારે થઈ ગયા છે. આવ્યો આવ્યો મારો ભાઈ, તું મસ્તી નો આવ્યો. આપણે થોડુંક પેટ્રોલ પુરાઈ લેવી.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel?
Guys, આપણે સાપુતારા પગવા આવ્યા છે. પુષ્પા 2 નો સીન અહીંથી લીધેલો છે, જુઓ. પુષ્પા 2. ચંદનના લાકડા છે. આપણે પુષ્પા 2 અહીંયા ઉતારવા આવેલા છે. ચંદન નજારો મસ્તીનો છે એકવાર.
સાપુતારા પપ્પા આવી ગયા છે. આ જુવાન ભૂખા થઈ ગયા છે તો મકાઈ ખાય છે. શૂટર ને ટાઈટ ગળી ગઈ છે. આપણે શૂટર ભાઈ જો તાપણી કરે છે. કેમ ટાઈટ ભાઈ છે? ટાઈટ કરવા આવી ગયા છે. આપણને થોડી ઘણી ભૂખ લાગી ગઈ છે. આપણે એકાદો મકાઈનો ડોડો ખાઈ લેવી. શૂટર ભાઈને ટાઈટ ભાઈ છે, એ થોડીક તાપણી કરે છે. મુઠ્ઠો કરો ભાઈ, મુઠ્ઠો કરો. ટાઈટ નો ઠરીને ઠીકરો થઈ ગયો છે. મકાઈ બપાઈ છે. આપણે મનીષભાઈ બાફેલો ડોડો ખાય છે. શૂટરભાઈને બાફેલો ભાવતો નથી, તો એ ભાઈએ શેકેલો ડોડો ચાલુ કર્યો છે. આ ભાઈએ બધી સુવિધા આપણને કરી દીધી છે, શેકેલા ડોડાની અને બાફેલા ડોડાની.
दुनिया गए भाड़ में, हम चले पहाड़ पे।
વયો ગયો લ્યો.
અહીંયા તો વાદળ આવી ગયું ભાઈ, દેખાતું નહીં હો ભાઈ કાંઈ. હાલો ગાઈઝ, અમે આવી ગયા છે પહાડ પે. અહીંયા વાદળ આવી ગયું, હટી ગયું છે. ફોર વ્હીલર ઓવરટેક કરે છે, પણ અહીંયા રસ્તો મળે એમ નથી, કેમ કે એને દેખાતું નથી બાપુ. હવે ઓવરટેક કરી છે ભાઈ, જો. ઓહો my God, હા, તમારી આસમાન જો તમે ભાઈ ગાઈસ. ઓહ, જન્નત તો જન્નત. જો ફોર વ્હીલર નો લાઈટો દેખાયો ખાલી. હવે આ બધું થોડુંક ચોખ્ખું આવ્યું છે વાતાવરણ. બાકી જો અહીંયા બાકાજી બોલાવે છે.
ફૂલ બાકાજી કેવો સાપુતારામાં.
ફૂલ બાકાજી. હેલ્મેટ કેમ કે પાણો કારક ઉપર આવ્યો તો મારા માથું ફાટી જાય, એટલે મેં હેલ્મેટ સાવધાની શું છે આપણે રાખવી જરૂરી છે. અને આપણે આવી ગયા સાપુતારા. સાપુતારા કેવું આવે તો તારા જેવું છે જન્નત ભાઈ. એ વાદળાનું વાય કાંઈ ઘટે નહીં હો ભાઈ. વ્યૂ એટલે વ્યૂ હો, તમને દેખાડું જો. પાછળ બધું ધૂંધળું ધૂંધળું થઈ ગયું બધું ભાઈ. અહીંયા ભાઈ સાપુતારાના રસ્તા એ બાકા જીકી બોલે હો બાપુ. સારી ગાડી હોય તો જ લઈને અવાય, બાકી બહાર લઈને અવાય નહીં ભાઈ. ઘરે રહેવાય, બાકી અહીં ન હોય ભાઈ. ને તમે જોવો મારા ભાઈ, આમ તો પાછળ બધું વાદળ છાયું થઈ ગયું બધું. તમને આમ અમારી પાસે ગાયું, અહીંયા ગાયું આટા મારે જો મારી હારી. ઓહ ભાઈ, આ મારા સાપુતારાનો ગેટ આવે છે હમણાં, જોજો તમે, હેવી બેઝ ગેટ છે. છે ને, કાકાજી બોલાવે.
બોલો હનુમાનજી મહારાજ કે
જય.
ગાલજો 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 ગાલજો.
વીડિયો છે. પાછી પડશે.
કેમ નીલા ઢાળ આવ્યો?
એટલે કહું છું પાછી પડશે. આ તો
બોલો હનુમાનજી મહારાજ કે
જય. આ શું આ ભી પડી.
શું કે?
અને ભી પડી છે ગાડીઓ.
પેલા માં લેવા નીલા.
તમને ખબર છે, આ ફોર વ્હીલર ની ભી પડે તો આપણે તો શું કહેવાય?
કેમ ઢાળ પણ?
અરે કાંઈ ઘટે. વ્યૂ પોઈન્ટ છે, વ્યૂ પોઈન્ટ.
એ જો બધું આ.
હાલ.
બોલો હનુમાનજી મહારાજ કે
જય. બમ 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 એમ બોલે, બમ બમ બોલે, હાય બોલે.
Level success. Finally station ઉપર પહોંચી ગયા છે. ફૂલ ધુમ્મસ છે ને આમ જો તમે એકવાર વાતાવરણ જો, કેટલું ટ્રાફિક છે. બધી રાઈડર ગાડીઓ છે. ફોટા પાડવાની સાયકલ છે, ફોટોશૂટ માટે સાયકલ છે, રાઈડર ગાડી છે. ફૂલ ટ્રાફિક છે, મેળો છે. એટલું ધુમ્મસ જ એટલું છે, કાંઈ દેખાતું જ નથી. રાઈડર ગાડી, સાયકલ. એકવાર તમે આવો લોકો બધા, બહુ એટલે બહુ મજા આવશે. સાપુતારાનું વાતાવરણ જોવો તમે. સાયકલ.
જો ભાઈ, સાયકલ. કાકા કાકીની મોજ હો. ગાઈસ, એકવાર સાપુતારા આવો, ફૂલ એટલે ફૂલ મજા આવશે હો. ઓલી રાઈડર સાયકલ. ઘોડા ગાડી, હાંડિયા ગાડી. ગારો તો જો ગાઈસ, કેટલો બધો ગારો. મિત્રો, કેવી મજા આવે સાપુતારામાં? એકદમ જન્નત જેવું હો. નાના છોકરાને હિંચકા, લચરપાટી. ઘોડસવારી કરવી હોય 100-100 રૂપિયા, સાયકલ હાંકવી હોય તો 100-100 રૂપિયા. અહીંનો એકવાર નજારો જો. ફોટાશૂટ થઈ ગયા છે. નાના છોકરાઓની ગાડી છે. આપણે શૂટરભાઈ, શૂટરભાઈ, ચડવું છે? ઘોડસવારી કરની હે? તમે જુઓ કઈ રીતે આવે, ઉપરથી નીચે આવે છે. ઉપરથી નીચે આવી ગયા છે. તમારે કોઈને જવું હોય તો જઈ શકો છો. 300 રૂપિયા ટિકિટ છે, ઉપરથી નીચે આવવાના ખાલી. નાના છોકરા માટે ઝૂલા છે. વ્યૂ પણ કેટલું મસ્ત છે. ટ્રાફિક પણ લાટ બધું છે. इसमें क्या करने का?
तीन गिलास गिराने का 500 रुपये इनाम मिलेगा।
एक साथ तीनों? ऐसे मार सकते हैं? ओ भैया। એકારે 50 રૂપિયામાં એક ત્રણ ગ્લાસ પડે તો 500 રૂપિયા ઇનામ આપે. આ ભાઈએ પાડી દીધા છે. 50માં 500.
ગાઈસ, એનું એક સનસેટ પર જો. એક નંબર. આપણા હિલ સ્ટેશન ઉપર જવાનું છે, ડુંગર. ડુંગર ઉપર જવાનું છે, ફોટા બોટા પડવા, રીલ્સ ઉતારવા. એનો નજારો એક નંબર છે. વરસાદનું ફરવા જવું હોય તો સાપુતારા, સાપુતારા એક. જો દોસ્તો, ડુંગર જુઓ, એટલો મસ્ત છે. અહીંનો એક નજારો જુઓ. ક્યાં મજા આવે ફરવા જવાની? સાપુતારા જેવા ક્યાંય મજા ન આવે. ચોમાસામાં આવવું હોય તો સાપુતારા. ગયો છે. મોસમ પણ બહુ મજા આવે છે. આપણે બધા ફોટોશૂટ કરે છે, નિલેશભાઈ, મનીષભાઈ, રઘુરાજ. જન્નત છે, જન્નત. રાઈટ પણ ચાલુ છે. બાપાની પરી ઉડે, બાપાની પરી ઉડે. 50માં 10 ફુગા, એને ફોડવા એ ફોડી શકો. એક તો ફોડો.
વિડીયો બનાવતા હે ફોડવાનો.
એક ફૂટી ગયો ભાઈ.
લોહીના કોકડા થાય હો.
આમ આવી જાવ ને, ગાય હાલતો છે, બે પડી જાય ને. હવે ઢાળ મસ્તી ના.
આવું ચાલુ છે વાહ. અમે ભાઈબંધ આવી ગયા છે પહાડ પે. ઓહો, મહેન્દ્ર થાર, થાર નહીં હે, એ તો વ્હાઈટ કલર દુનિયા.
હમ ચલે પહાડ મેં, લડકી જાએ ભાડ મેં.
ઓ ગાઈસ.
તો ગાઈસ, સાપુતારાનો ભયંકર ખરાબ છે. એના કારણે આવે છે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with this, don't even try. Sweat the bullets fly, I'm the last one to die.
ભયજનક વળાંક. આમાં એકવાર મોરે મોરો દીધો એટલે ડાયરેક્ટ ખાઈમાં જાઓ. નજર આયા ને કાન ખુલ્લા. નજર હતી દુર્ઘટના ઘટી તો સીધા ખાળમાં જાઓ. ખાળ છે ઊંડી. અત્યારમાં બે એક્સિડન્ટ જોઈને આવ્યા છે. રોદા બનાવવાનું કામ ચાલુ છે આપણે અહીંયા. એક્સિડન્ટની સંભાવના વધી જાય છે એટલા માટે રોદા બનાવે છે. સાપુતારાનો નજારો. ફાઇનલી ગાઈસ, આપણે સાપુતારા હિલ સ્ટેશનની નીચે આવી ગયા છે. અત્યારે આપણે આવ્યા છીએ ગીરાધોધ. તમે જોઈ શકો છો ગીરાધોધ, પાણીના મોટા મોટા ઝરણા. આ છે ગીરાધોધ. તમે જોઈ શકો છો આ ગીરાધોધ. એકવાર આવો ફેમિલી સાથે, બાળકો સાથે એકવાર લઈને આવો, ખૂબ જ મજા આવશે. તમે ક્યારે ગીરાધોધ ન આવ્યા હોય તો ગીરાધોધનો એકવાર આનંદ લ્યો, ફૂલ મજા આવે. સાપુતારા આવો એટલે ગીરાધોધ આવો, બાળકો સાથે, ફેમિલી સાથે. એક નંબરની જગ્યા છે, મસ્ત વ્યૂ છે, વરસાદ સાથે ઠંડુ ઠંડુ વાતાવરણ જોઈ શકો છો. ટ્રાફિક પણ કેટલી બધી છે. આપણે કેમેરામેન ફોટા પાડે છે. મનીષભાઈ ઓકે થઈ ગયા છે ફોટા પાડવા માટે. Okay okay.
ગાઈસ, આપણે જોવો તમે, દિનેશભાઈ ક્યાં ક્યાં ફોટા પાડવા ચડે છે. એટલે બધો ફોટાનો શો છે, માથે ચડી ગયા છે. હવે અહીં જે પીડા પીડા હોય તો. ને અમારે શૂટરભાઈને ઉતાવળ થાય છે. અમારે શૂટરભાઈની માનતા છે, જ્યાં સુધી સાપુતારા 5 દિવસ ન રોકાય ત્યાં સુધી સંપલ નહીં પહેરવાના, એ માનતા રાખેલી છે. હું કેવું તમારે એની વિશે કાંઈ કેવું છે ભાઈ? તો ગાઈસ, આપણે ગીરા દોસ્તે નીકળી ગયા છે. હવે આપણે જવાનું છે વઘાઈ ગાર્ડન. મોજ મજા કરશું અને પછી નીકળી જઈશું. આપણે હવે વઘાઈ ગાર્ડન મળીએ. આપણે વઘાઈ ગાર્ડન પહોંચી ગયા. અહીંયા પહોંચી ગયા તો જોઈએ તો 5:30 વઘાઈ ગાર્ડન બંધ થઈ ગયું હતું, એટલે હવે અંદર એન્ટ્રી મળશે નહીં. હવે આવતી ટ્રીપમાં સાપુતારા આવીએ એટલે પેલા વઘાઈ ગાર્ડન લેવાનું. 5:30 વઘાઈ ગાર્ડન બંધ થઈ જાય છે. હવે બધાના મૂડ ભાંગી ગયા છે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
અત્યારના વાગ્યા છે 10:30 અને આપણે પહોંચ્યા છે અત્યારે ઘરે. આપણા ઘર પાસે મામાદેવનું મંદિર આવી ગયું છે. સવારે 4 વાગે નીકળ્યા હતા સાપુતારા જવા માટે, સાંજે 10:30 આવ્યા છે. આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.